નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક દાખલાઓની ચર્ચા કરતા હતા, જેમાં આગળના ભાગ એક અને ભાગ બે એમાં એકથી ઓગણીસ સુધી દાખલાઓની ચર્ચા કરી. હવે આજે જોઈએ આપણે દાખલા નંબર વીસ. જો એ ભાગ ન જોયા હોય તો નીચેની લિંક આપેલી છે, તો પહેલાં એ ભાગ જોઈ લેવા અને પછી આ ભાગ જુઓ, જેનાથી તમને આઈડિયા આવશે કે પરીક્ષામાં કેવા પ્રકારના દાખલા પૂછાઈ શકે. અહીં આગળ આપણે એક ગુણથી લઈ અને ચાર ગુણો સુધી પૂછાયેલા તમામ દાખલાઓની ચર્ચા કરીશું. ચલો જોઈએ દાખલા નંબર વીસ. એક દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે નવ અને ચૌદ છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. અહીં આગળ જુઓ, શૂન્યનો સરવાળો તો કેટલો આપેલો છે? નવ ને ગુણાકાર ચૌદ છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો આ દ્વિઘાત બહુપદી મેળવવાના બે રસ્તા છે, આપણે બે રીતના એને જોઈએ. પહેલાં જુઓ અહીં આગળ શૂન્યનો સરવાળો આપેલો છે નવ, તો શૂન્યનો સરવાળો કઈ રીતના થાય? તો આ રીતના થશે ને, આલ્ફા પ્લસ બીટા આ રીતના થાય. માઇનસ બી અપોન એ બરાબર કેટલો આપેલો છે? નવ. નીચે કંઈ ના હોય એટલે આવશે એક. આ રીતના થાય, નવ અપોન એક, નીચે કંઈ ના હોય તો શું આવશે? એક. તો અહીં આગળ માઇનસ બી બરાબર કેટલા આવશે? નવ. આ માઇનસ આ બાજુ આવવા દઈએ એટલે બી બરાબર માઇનસ નવ. આ રીતના મળશે બી માઇનસ નવ. ચલો એ બરાબર કેટલા આવશે? તો એ બરાબર થશે એક, એની સામે એટલે એ બરાબર એક. એ રીતના જોઈએ શૂન્યનો ગુણાકાર. આ શું હતું? સરવાળો. શૂન્યનો ગુણાકાર શું થાય? આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપોન એ. ચલો સી અપોન એ, તો અહીં આગળ ગુણાકાર કેટલો આપેલો છે? ચૌદ. તો અહીં આગળ હું લખું ચૌદ છેદમાં એ એટલે એક. તો અહીં આગળ જુઓ સી બરાબર કેટલા? તો ચૌદ. અને એ બરાબર કેટલા આવશે? તો એ બરાબર એક, જે આગળ આપણે લખ્યા એ બરાબર એક. હવે આપણી દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ કયું આવશે? તો A x square plus B x plus C આ રીતના થશે. હવે એમાં એ, બી અને સીની કિંમત મૂકીએ તો દ્વિઘાત બહુપદી બરાબર, ચલો એની કિંમત કેટલી? તો એક. તો પહેલાં આવશે એક્સનો સ્ક્વેર, એક આપણે દર્શાવતા નથી, પ્લસ બીની કિંમત કેટલી? તો બી છે માઇનસ નવ, તો એ આગળ લખીએ માઇનસ નવ, પાછળ શું આવશે? એક્સ પ્લસ સીની કિંમત ચૌદ, તો ચૌદ. ચલો એક્સનો સ્ક્વેર, આ પ્લસ માઇનસ માઇનસ નવ એક્સ પ્લસ ચૌદ, આ બનશે આપણી દ્વિઘાત બહુપદી. કઈ બનશે? એક્સનો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ ચૌદ, એ બનશે આપણી બહુપદી. તો એક આ રીતના તમે જો શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય તો એના પરથી દ્વિઘાત બહુપદી મેળવી શકો. ચલો હવે જોઈએ બીજી રીત.
બીજી રીતમાં ડાયરેક્ટ સૂત્ર આવશે, એ સૂત્રમાં તમે આ કિંમત મૂકો એટલે મળશે દ્વિઘાત બહુપદી. તો આ રીતના પી ઓફ એક્સ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ, પહેલાં શું આવશે એનું સૂત્રો, જે શૂન્ય આપેલા હોય એનું શું આવશે? સરવાળો, અને પછી એકવાર આવશે એનો ગુણાકાર. તો સરવાળો એટલે alpha plus beta into x plus alpha into beta. શૂન્યનો સરવાળો મૂકવાનો, અહીં આગળ શૂન્યનો ગુણાકાર મૂકીશું. ચલો, x square minus alpha plus beta એટલે કે શૂન્યનો સરવાળો. તો જો સરવાળો કેટલો આપેલો છે અહીં આગળ? તો સરવાળો આપેલો છે નવ. તો અહીં આગળ હું મૂકીશ નવ ગુણ્યા એક્સ એટલે નવ એક્સ પ્લસ એનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે? ચૌદ. તો અહીં આગળ મૂકીશ ચૌદ. ચલો, એક્સનો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ ચૌદ. જુઓ, દ્વિઘાત બહુપદી કઈ મળી? એક્સનો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ ચૌદ, એક્સનો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ ચૌદ. તો આ એક ડાયરેક્ટ સૂત્ર છે, x square minus alpha plus beta એટલે શૂન્યનો સરવાળો into x plus alpha into beta. જો એમાં ડાયરેક્ટ તમે કિંમત મૂકો, સરવાળો નવ આપેલો છે જ્યારે ગુણાકાર ચૌદ આપેલો છે, તો આ રીતના કિંમત મૂકો તો ડાયરેક્ટ દ્વિઘાત બહુપદી મેળવી શકાય. ચલો જોઈએ દાખલા નંબર એકવીસ. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ એક્સની વાસ્તવિક શૂન્ય બે છે. તો એ આગળ જો મહત્તમ ઘાત કેટલી? બે. મહત્તમ ઘાત જેટલી હોય એટલા શૂન્ય મેળવી શકાય. મહત્તમ ઘાત બે આપેલી છે એટલે શૂન્ય કેટલા હોય? બે છે. તો આનો જવાબ શું આવશે? સાચું. ચલો બાવીસ, દ્વિઘાત બહુપદી x square plus two x minus આઠ ના શૂન્ય શોધો. ચલો આ જે દ્વિઘાત બહુપદી આપેલી છે એના પરથી આપણે શૂન્ય શોધવાના છે. તો પહેલાં શું કરવાનું? અહીંયા આગળ આ પદાવલીને એ, બી અને સી આપણે ધારી લઈએ. તો પી ઓફ એક્સ બરાબર x square plus two x minus આઠ. તો એ બરાબર થશે એક, બી બરાબર બે અને સી બરાબર શું આવશે? માઇનસ આઠ. હવે જો અહીંયા આગળ શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો નથી, ફક્ત શું કરવાનું? શૂન્ય શોધો. તો અહીંયા આગળ આ પહેલી સંખ્યા અને છેલ્લી બંનેમાં શું કરીશું આપણે? ગુણાકાર કરીશું. પહેલી સંખ્યા એક, છેલ્લી સંખ્યા આઠ, તો આઠ એકા આઠ, તો અહીં આગળ લખીએ આઠ. એના બે અવયવ આપણે એ રીતના પાડીશું કે વચ્ચે બે છે એ રીતના બે મળી જાય આપણે. તો જો આ રીતના અવયવ પાડીએ, ચાર દુ કેટલા થાય? આઠ થશે ને? ચાર દુ આઠ, અને ચારમાંથી બે જોઈએ તો વચ્ચેના બે આપણને મળી જશે. તો ચલો x square plus two x minus eight બરાબર જીરો. હવે આ વચ્ચે જે બે એક્સ આપેલા છે એની જગ્યાએ આપણે બે અવયવ લખીશું. તો એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ ચલો, માઇનસ બે એક્સ માઇનસ આઠ બરાબર જીરો. હવે જુઓ, આ પ્લસ માઇનસ માઇનસ, ચારમાંથી બે જશે એટલે બે, મોટી સંખ્યા પ્લસ છે એટલે પ્લસ બે એક્સ માઇનસ આઠ બરાબર જીરો. હવે આ બંનેમાંથી કંઈ સામાન્ય નીકળતું હોય તો એ સામાન્ય કાઢીએ. તો ચલો, શું સામાન્ય નીકળશે? તો એક્સ, તો અંદર શું વધશે? જુઓ, એક્સનો વર્ગ છે, એમાં એક્સ બહાર કાઢીએ એટલે અંદર એક્સ વત્તા અહીંયા આગળ આવશે ચાર, એટલે ચાર એક્સ. ચલો, માઇનસ, હવે બીજું શું આવશે અહીંયા આગળ? આ બંનેમાંથી સામાન્ય શું નીકળશે? તો જુઓ, આ રીતના એક્સ પ્લસ ચાર સામાન્ય નીકળશે, એક્સ પ્લસ ચાર, તો આગળ શું આવશે? બે. હવે જો આ કઈ રીતના સામાન્ય નીકળે, આ બે કૌંસ કેવા હોય? સમાન હોય. આ બે એક્સ તો માઇનસ બે એક્સ, પછી આ minus plus minus minus plus minus, બે ચોક આઠ, બરોબર? બરાબર પાછળ શું આવશે? જીરો. ચલો, એક કૌંસ લઈએ આપણે, એક્સ પ્લસ ચાર બરાબર જીરો, એ જ રીતના એક્સ માઇનસ બે બરાબર જીરો. અહીંયા કે ચાર માઇન પ્લસ છે, બરાબરની આ બાજુ આવશે તો માઇનસ, તો એક્સ બરાબર જીરો માઇનસ ચાર, બરોબર? એટલે એક્સ બરાબર માઇનસ ચાર જવાબ આવશે. એક જીરો આપ શૂન્ય કયું હશે? એક્સ બરાબર માઇનસ ચાર. અહીંયા આગળ એક્સ બરાબર જીરો, આ માઇનસ બે આ બાજુ આવશે એટલે પ્લસ બે થશે, તો એક્સ બરાબર બે, આ થશે આપણું બીજું શૂન્ય. તો દ્વિઘાત બહુપદી x square plus two x minus એટના શૂન્ય શોધો. તો શૂન્ય કયા મળશે? એક્સ બરાબર માઇનસ ચાર, એક્સ બરાબર બે. જો આગળ શૂન્ય અને સહગુણક વચ્ચે સંબંધ ચકાસવાનો હોય તો આલ્ફા પ્લસ બીટા એ સરવાળા માટે અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે ગુણાકાર માટે, એ સૂત્ર મૂકી અને આગળ સંબંધ ચકાસી શકાય. પણ આપણે ખાલી શૂન્ય શોધવાના છે તો આટલા શૂન્યના શૂન્ય શોધી શકાય. અહીં આગળ વીસથી બાવીસ સુધીના દાખલાઓની ચર્ચા કરી. હવે જોઈએ આગળ દાખલા નંબર ત્રેવીસ. ચલો જોઈએ આગળ દાખલા નંબર ત્રેવીસ. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે એક અપોન ચાર અને માઇનસ એક અપોન ચાર છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો આ દાખલો પણ આપણે બે રીતના જોઈએ. પહેલાં આલ્ફા પ્લસ બીટા સૂત્ર મૂકીને ગણીએ, એના પહેલાં આપણે એ અપોન બી સ્વરૂપે કિંમત મૂકીને ગણીએ. તો ચલો અહીં આગળ જુઓ, શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે? તો શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા એટલે માઇનસ બી અપોન એ. તો ચલો, સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે એક અપોન ચાર, તો આ એક અપોન ચાર એ બનશે આપણો સરવાળો. તો બી બરાબર કેટલા? એક. તો એ આગળ લખીએ માઇનસ બી બરાબર એક, માઇનસ આ બાજુ આ બાજુ એટલે બી બરાબર માઇનસ એક, બરોબર? એના પછી જોઈએ આપણે એ બરાબર, તો એ બરાબર કેટલા આપેલા છે? ચાર.
હવે એ રીતના જોઈએ શૂન્યનો ગુણાકાર, તો એ આગળ લખીએ શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપોન એ. તો ગુણાકાર કેટલો આપેલો છે? તો માઇનસ એક છેદમાં ચાર. ચલો અહીં આગળ સી એટલે માઇનસ એક, તો જુઓ સી બરાબર માઇનસ એક, બરાબર. આ સી બરાબર કેટલા આવશે? સામેની સંખ્યા એટલે માઇનસ એક અને એ બરાબર ચાર, તો આપણે લઈ લીધા એ બરાબર ચાર થઈ ગયું. ઓકે, ચલો હવે આપણું વ્યાપક સ્વરૂપ કયું આવશે? A x square plus B x plus C બરાબર જીરો. આ દ્વિઘાત બહુપદીમાં કિંમત મૂકીએ તો એ બરાબર ચાર, તો ચાર એક્સ સ્ક્વેર પ્લસ બી, તો બીની કિંમત કેટલી? માઇનસ એક, તો માઇનસ એક એક્સ પ્લસ સી, સી બરાબર માઇનસ એક બરાબર જીરો, બરોબર. સી બરાબર કેટલા આવશે? માઇનસ એક, બી બરાબર પણ માઇનસ એક. તો દ્વિઘાત બહુપદી બરાબર ચલો ચાર એક્સનો વર્ગ, ચાર એક્સનો વર્ગ પ્લસ માઇનસ માઇનસ એક એક્સ, એની જગ્યાએ શું લખશું આપણે? ફક્ત એક્સ. પછી આ પ્લસ માઇનસ માઇનસ એક, આ બનશે આપણી દ્વિઘાત બહુપદી. કઈ આવશે? ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ એક. હવે આ જ દાખલો આપણે સૂત્રની મદદથી જોઈએ તો સૂત્ર કયું આવશે? પી ઓફ એક્સ બરાબર ચલો x square minus alpha plus beta into x plus alpha into beta. એકવાર આવશે શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર. ચલો એક્સ સ્ક્વેર એમના એમ લખીએ, એક્સ સ્ક્વેર માઇનસ શૂન્યનો સરવાળો શું આપેલો? જુઓ શૂન્યનો સરવાળો એક અપોન ચાર, તો એ આગળ લખીએ એક અપોન ચાર ઇન્ટુ એક્સ પ્લસ શૂન્યનો ગુણાકાર તો માઇનસ એક અપોન ચાર, તો એ આગળ લખીએ માઇનસ એક અપોન ચાર, બરોબર. અહીંયા આગળ વચ્ચે આવશે સરવાળો એક અપોન ચાર, પાછળ આવશે ગુણાકાર માઇનસ એક અપોન ચાર. હવે આપણે સાદું રૂપ આપીએ. સાદું રૂપ આપવું હોય તો કઈ રીતના આપી શકાય? સાદું રૂપ હંમેશા લસા લેવો પડશે તો જ આ બંનેનું સાદું રૂપ આપી શકાય. હવે લસા લઈએ તો આ જે ઉપર નીચેની સંખ્યા હોય એ ઉપરની સંખ્યા સાથે ગુણાકાર થાય. અહીંયા આગળ નીચે કઈ આવેલું શું હોય? એક તો હોય જ, એટલે ક્રોસમાં ગુણાકાર થશે તો આ રીતના બનશે. જુઓ ચાર એક્સ એટલે ચાર એક્સનો વર્ગ, તો ચાર એક્સનો વર્ગ, અહીંયા આગળ નીચે ચાર આપેલા છે તો ઉપર એના એ આવશે એટલે એક એક્સ, તો એક એક્સ પ્લસ પાછળ શું આવશે? માઇનસ એક અપોન ચાર. હવે જો આની નીચે પણ શું આવશે? ચાર આવશે, પાછળ આની નીચે પણ ચાર આવશે, પણ એ ચાર આપણે આગળ કે બરાબર ધારીશું ચાર, એટલે નીચેના ચાર અને આગળ ગુણાકારના ચાર થશે કેન્સલ, એટલે આ બધા જ ચાર નીકળી જશે, તો શું વધશે? માઇનસ એક. હવે જુઓ ચાર એક્સનો વર્ગ માઇનસ એક એક્સ પ્લસ માઇનસ માઇનસ એક. અહીં આગળ આપણે એક લખતા નથી, એટલે દ્વિઘાત બહુપદી કઈ બની? ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ એક, ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ એક. હવે નીચે આ ચાર આપણે કઈ રીતના કાઢ્યા જો એ તમારે જોવું હોય તો હું તમને બતાવું. આજે આપણે સૂત્ર મૂકીએ ને એમ આ રીતના આવશે. જુઓ, કે એક્સનો વર્ગ minus alpha plus beta into x plus alpha into beta, આ રીતના સૂત્ર આવશે. એક્સનો સ્ક્વેર પ્લસ તો કેટલા આપેલા છે? એક અપોન ચાર ઇન્ટુ એક્સ અને માઇનસ એક અપોન ચાર. હવે આનો લસા લઈએ એટલે અહીં આગળ નીચે ચાર આવશે, ઉપર ચારે ગુણીએ તો નીચે પણ ચાર આવશે, એટલે આ રીતના બનશે. જુઓ, ચાર એક્સનો વર્ગ અપોન એક, નીચે આવશે ચાર, અહીં આગળ આવશે એક્સ પ્લસ આ બાજુ શું આવશે? માઇનસ એક અપોન ચાર. એટલે આ ચાર જે છે નીચે આપણે કોમન કાઢી લઈએ એટલે શું આવશે? બધાના નીચે આવશે ચાર. આ રીતના થશે. હા, હવે આગળ જે આ કે વધ્યું ને કે એની કિંમત પછી શું આવશે? ચાર આવશે. એની કિંમત શું આવશે? ચાર. એની કિંમત જીરો સિવાય કોઈ પણ મૂકી શકાય. તો આપણા નીચે ચાર છે અને એ ચાર, એ બંને કેવા છે? કેન્સલ થઈ જશે. એટલે કિંમત વધશે કઈ? તો ચાર એક્સનો વર્ગ માઇનસ એક એક્સ, ચાર એક્સનો વર્ગ માઇનસ એક એક્સ, આ પ્લસ માઇનસ માઇનસ એક. તો જો એક આપણે લખતા નથી તો આ બહુપદી બની જાય ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ એક. આ રીતના દ્વિઘાત બહુપદી બનાવી શકાય. ચલો જોઈએ હવે દાખલા નંબર ચોવીસ. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે એક અપોન ચાર અને માઇનસ એક છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો પહેલાં આપણે આ રીતના ગણીએ, પછી નીચેની રીતના સૂત્રનો ઉપયોગ કરીએ. ચલો, શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ. અહીંયા આગળ કઈ રકમ આપેલી છે? તો એક અપોન ચાર. તો જુઓ, બી બરાબર માઇનસ એક થશે, આ માઇનસ અહીં આગળ આવશે એટલે બી બરાબર માઇનસ એક અને નીચે એ બરાબર થશે ચાર. પહેલાં જે સંખ્યા અપૂર્ણાંકમાં આપેલી હોય એ લખી દેવાની, બરોબર? તો એમાં બી બરાબર માઇનસ એક, એ બરાબર ચાર મળી ગયા. હવે જોઈએ શૂન્યનો ગુણાકાર. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપોન એ. તો અહીં આગળ જુઓ, સી કેટલો આપેલો છે? માઇનસ એક. નીચે કંઈ ના હોય તો આપણે લઈશું એક. આ રીતના કરીશું ને, માઇનસ એક અપોન એક, તો સી બરાબર માઇનસ એક. હવે જુઓ, આ એની કિંમત આપણે ઉપર જે આપેલી છે એ મૂકીએ તો એ બરાબર અહીં આગળ મૂકીએ ચાર. તો એ બરાબર હું ચાર મૂકીશ તો ચાર ભાગાકારમાંથી આવશે ગુણાકારમાં, તો ચાર એકા ચાર એટલે માઇનસ ચાર. તો સી બરાબર કિંમત કેટલી થશે એની? માઇનસ ચાર.
અહીં આગળ આ સંખ્યા આપેલી હતી, બરોબર, એ બરાબર ચાર. અહીં આગળ અપૂર્ણાંકમાં આપેલી નથી, તો એની જગ્યાએ ઉપરની સંખ્યા મૂકીએ ચાર. તો ચાર ભાગાકારમાંથી આ બાજુ આવશે એટલે ગુણાકારમાં, તો ચાર એકા ચાર, આગળ માઇનસ એટલે માઇનસ ચાર, તો સી બરાબર માઇનસ ચાર. હવે આપણે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ A x square plus B x plus C બરાબર જીરો. ચલો એ બરાબર કેટલા મળે? ચાર. તો ચાર એક્સ સ્ક્વેર પ્લસ અહીં આગળ બી બરાબર માઇનસ એક, તો માઇનસ એક એક્સ પ્લસ સી બરાબર માઇનસ ચાર, માઇનસ ચાર બરાબર જીરો. આ રીતના થશે. તો ચલો દ્વિઘાત બહુપદી બરાબર દ્વિઘાત બહુપદી કઈ મળશે? ચાર એક્સનો વર્ગ, પછી આગળ પ્લસ માઇનસ તો માઇનસ એક્સ, પ્લસ માઇનસ તો માઇનસ ચાર. આ મળશે આપણી દ્વિઘાત બહુપદી ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. હવે આપણે આ નીચેના સૂત્રની મદદથી પણ ગણી જોઈએ. ચલો સૂત્ર શું આવશે? પી ઓફ એક્સ બરાબર x square minus alpha into, પહેલાં શું આવશે? સરવાળો આવશે, એટલે alpha plus beta into x plus alpha into beta, પછી આવશે એનો ગુણાકાર. ચલો એક્સ સ્ક્વેર, હવે એ આગળ સરવાળો કેટલો આપેલો છે? એક અપોન ચાર, તો એક અપોન ચાર ઇન્ટુ એક્સ પ્લસ ગુણાકાર, તો ગુણાકાર કેટલો આપેલો છે? માઇનસ એક, બરોબર, તો ગુણાકાર લખીએ માઇનસ એક. હવે જુઓ અહીં આગળ ચાર, તો લસા લઈએ તો દરેકના નીચે ચાર આવશે. દરેકના નીચે પહેલાં શું હોય? તો એક હોય, અહીં આગળ પણ એક, અહીં આગળ પણ એક હશે. ચાર લાંબા અને ચારે ગુણીશું તો નીચે ચારે ગુણાય તો ઉપર ચારે ગુણાય, એટલે ચાર એક્સ સ્ક્વેર માઇનસ અહીં આગળ શું આવશે? ચાર આપેલા છે એટલે એક એક્સ, આ પ્લસ માઇનસ માઇનસ, અહીં આગળ ચારે ગુણાશે એટલે ઉપરની સંખ્યા પણ ચારે ગુણાશે એટલે માઇનસ ચાર. હવે જુઓ નીચેના જે લસાના ચાર આવશે એ અને આગળ આપણે તે કે બરાબર ધારી શકીએ તો એ ચાર અને આગળના ચાર કેન્સલ થાય. અહીં આગળ એક્સ બરાબર આપણે ચાર મૂકીએ તો એ કેન્સલ થઈ જશે, બરોબર બંને. તો આમાં શું વધશે? આ જે બહુપદી વધી એ વધશે ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. આ મળશે આપણી દ્વિઘાત બહુપદી. આ સૂત્ર પૂરેપૂરું મૂકો તમે આખું જ, તો આગળ શું આવશે? કે આવશે, નીચે લસામાં ચાર આવશે, બરોબર. એ ચાર આગળના કેની કિંમત ચાર કેન્સલ થઈ જાય, તો ચાર એક્સનો વર્ગ માઇનસ એક એક્સ માઇનસ ચાર, તો એક આપણે લખતા નથી, એટલે ચાર એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર, ચાર એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચાર, બંને જવાબ કેવા? સરખા. જો બે ગુણનો પૂછાય તો આ રીતના દાખલો ગણવો પડે, પણ અહીં આગળ જો શોર્ટકટ હોય અથવા કોઈ ખાલી જગ્યા પૂછાયેલી હોય, ખરું ખોટું હોય, તો તમે આ સૂત્રનો ઉપયોગ કરી અને દાખલો ગણી શકો. અહીં આગળ આપણે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ બે દાખલાની ચર્ચા કરી. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.